દારૂ મળ્યું નથી કાલનું, આ ઝઘલો સો રૂપિયા લઈ ગયો છે. આવે તો સારું થયું હો, નહીં રેવાય મારાથી.
શું નહીં રેવાય?
આ એટલી બધી વાર તો હું કામ લગાડે, વેલું અવાય ને તારે.
ના, કેવા કપડાં પહેર્યા છે? આ હું ગાભા વે હું કર્યો છે?
અરે આ તો વાડીએ કામ કરતો હતો ને એમાં મેલા થઈ ગયા થોડાક.
હા, ખબર હોય, વાડિયા કામ કરતા હોય એના કપડાં આવા ન હોય.
હમ તો કેવા હોય, આવા જ હોય, તને નો ખબર પડે. તું ક્યારે વાડીમાં ગઈ છો?
અને હાથને કેમ આટલું બધું હાથ કેમ ધ્રુજે છે?
અરે કઈ નહીં, એ તો હવે દારૂ મૂકી દીધું ને એટલે. હવે
આજ પાછો પીને આવ્યો છો ને?
મેં મૂકી દીધું છે, ક્યાં પીવાનો?
ખોટું બોલવાનું તો રહેવા દે, તારા મોઢામાંથી કેટલી વાસ આવે છે.
એ હું તને શું કહું, તું મને બહુ પ્રેમ કરીને નાનપણથી કરીને મને થોડાક પૈસા દે ને ઉછીના.
હા તો? હા. નહીં, પૈસા મારી પાસે નથી, મને ખબર જ છે એ પૈસાનો તું દારૂ જ પીવાનો છો. પ્રેમ કરું છું એ વાત સાચી છે, આપણા પ્રેમ માટે પૈસા છે, પણ આ તારા દારૂ માટે નહીં.
કાંઈ વાંધો નહીં, નો આપ, તને આજ મારી પર વિશ્વાસ જ નથી એમ ને?
હા નથી, આખું ગામ વાત કરે છે અને હુંય ખુદ જોઉં છું, ક્યાંથી વિશ્વાસ હોય?
ખોટો પ્રેમ કર્યો મેં. બાકી જો તારી ઓલી બેનપણી છે ને, મને પ્રેમ કરતી જ હતી.
એ તને કોઈ ન ઝેલી શકે.
નો દેવાય, ના પાડી દેવાય પ્રેમથી.
અને આમનામ કેટલોક ટાઈમ હવે મારું ઘર પરિવાર છે એ બધાને મારે સંભાળવાના હોય ને, પછી રોજ રોજ ભાઈને ને ભાભીને ને બધાને ખબર પડશે ને તો મને આવવાય નહીં દે. અને આ તારી આદત સુધાર બધી.
માગું લઈને આવું?
આવા આવી આવા વેશે તું મારી ઘરે માંગુ લઈને આવીશ.
બરોબર.
સુધરી જા, સુધરી જા.
એ બાપા સુધરેલો છું, મેં બધું મૂકી દીધો, તને ખબર? દોઢ મહિનો થઈ ગયો મેં દારૂને હાથ નથી લગાડ્યો. એ હમ
દેખાય છે. નહીં સુધરે. હે કાના, હવે તું જાને કંઈક સુધાર, તારી સિવાય કોઈ રસ્તો નથી મારી પાસે.
કયો ખાનો ઉપરવાળો?
હા તો ઉપર વાળો જ ને, બીજો કયો કાનો?
હે લાલા, જેમ તને રાધા મળી હતી, હે કૃષ્ણ કનૈયા, બસ એવી જ રીતે મારું કઈક કરી દે હવે.
હું છે ને હવે છેલ્લી વાર કહું છું કે આ બધા ધંધા બંધ કરી દે અને વ્યવસ્થિત થઈ જા, તો આપણી કંઈક આગળ વાત ચાલે, નકર આવીને આવી રીતે તો હું પણ તને મૂકી દઈશ.
કાંઈ વાંધો નહીં, તને વિશ્વાસ નથી ને, કાંઈ વાંધો નહીં, મને ખબર જ હતી તું છેલ્લે મૂકી જ દેવાની છો.
કાંઈ વાંધો નહીં.
તો જાને, મારે ક્યાં કઈ તારી ગરજ છે? વીસ રૂપિયાની પોટલી મળે જ છે ને, પીને હું તો લીલા લેર મારે તો.
લે, નવા કાઢીને પહેર્યા લાગે. કેમ કે તાર બાપાને ઘેર પ્રસંગ આવે છે?
હમ. કેમ એમને એમ ન પહેરાય?
કોઈ દી પહેર્યા નથી એટલે કહું છું.
હા તો પડ્યા તો પહેરવા જ ખરા ને.
હા, નગર પડ્યા પડ્યા કાંટી જાય કા? નો કાંટે હોનું છે.
તે તમે આ હોનું છે કેટલા ટાઈમથી આ જૂના છે, તમે નવા લઈ દીધા મને?
હા તો કઈક સારી ઉપજ આવે ને ખેતીમાં તો લઈ દઉં.
હું તો લઈ દઈશું.
સારી ઉપજ તો આવવા દે, પણ આ ભગવાને રૂઠેલો છે આપણા ઘર ઉપર ને મારી માથે.
એ તો કેદી આવે એની રાહ જોવાની.
હા તો રાહ તો જોવી પડે ને, નકર રોટલા કોણ ઘડી દે? સારું ખાવા તો જોઈએ ને.
આ તો આપું જ છું ને.
તું ક્યાં રોટલા ઘડી દેશો?
આ તો કોણ ઘડી દે છે?
ક્યાં આવડે ભમરા પડે? નકર હળીફરીને દાળ ભાત આ શીખીને આવી તાર બાપને ત્યાંથી.
આ તે તમને પૂછું જ છું પેલા તમારે શું ખાવું છે.
તને દાળ ભાત સૌથી હારા આવડે તો તું નકરા દાળ ભાત કરી કરીને ખવડાવીશ. આ જો પેટે વધી ગયું દાળ ભાત ખાઈ ખાઈને.
તમે ના પાડી કે બીજું નહીં બનાવી દઉં એમ.
અને તને એક હોતીને કીધું છે કે તુવેરની દાળ નહીં કરવાની, મગની દાળ વાપરની ગેસ થાય.
હા તો હવે મગની દાળ બનાવી દઈશ.
હા એ મગની દાળ બનાવવાની બહુ સારી બનાવે તું એમ તો. તારા હાથમાં એમ તો અન્નપૂર્ણા દેવીનો વાસ છે એવું લાગે છે મને તો.
કઈ તો હું ક્યારના રાયડું નાખતા હતા
આમ આમ એ તો ખાલી મજાક કરતો હતો, બાકી મને તારી ઉપર પ્રેમ કેટલો કા.
એ તો ખબર છે.
ટોસાણી જોઈ નથી એકતી કે ભાઈ ને ભાભી બેઠા બેઠા શાંતિથી વાતું કરે, સીધી આવીને ટોસાઈ ગઈ અહીંયા.
બળતરા થઈ ને મને,
હેની બળતરા?
તમે વિવેહીન વાતો કરતા હોય તો
હા, કારણ કે તું જેને મળવા ગઈ હતી ત્યાં તો તારે પ્રેમથી વાત થઈ નહીં હોય.
હમ
ઓલા બે ઓડા રે ત્યાં જ ગઈ હતી ને.
ખબર છે તો શું કામ પૂછો છો?
તે નો જા, તને કેટલી વાર નાક વાઢ્યું તારું, ત્યાં નહીં જવાનું બે વડા પાસે.
આ નો થવા દેવી હોય તો કઈક કરો હવે.
કેમ હું શું કરું?
અમે શું કરીએ?
જાવ એની પાસે, એને સુધારવાની કોશિશ કરો.
એની પાસે જવાની કઈ જરૂર નથી. આ બીજો ને બીજા ગમે ત્યાં તમને મળી જશે. કેટલા કેટલા વાંગા આવે છે તમારા માટે, એને મૂકો ને પડતો.
પ્રેમ, પ્રેમ, તમને પ્રેમમાં ખબર પડે છે?
બધી ખબર પડે છે. હું અમે પ્રેમ નથી કર્યો
દેખાય છે.
હા
એટલે તો તમને બળતરા થાય છે.
પ્રેમ, તું પ્રેમ કરશો ને એ મને ખબર છે મારી બેન, પણ ઈ છે ને હડકાયો કૂતરો છે. હે, આવારા કૂતરાની જેમ દારૂ પી પીને ગમે ત્યાં પડ્યો હોય, હુઈ જાય. આ આવા હારે તારે લગ્ન કરવા છે?
બસ ભાઈ, આટલું બધું ખરાબ ના બોલો એના વિશે. ખબર છે કે માણસ સારો નથી.
અને આવા લાકાઓ સાથે પ્રેમ ન હોય, સારા લોકો સાથે પ્રેમ કરાય.
અરે ના, આવું ન બોલો શું કરું તને ખબર છે? આ ગધેડા હોય ને ગધેડા, એને ઉકરડા જ હોય, એને ગુંધળી ન નાખવાની હોય. હા,
હમ
હું કહી દઉં છું ભાઈ, તમારે માનવું હોય તો માનો ને ન માનવું હોય તો કાંઈ નહીં. હું છે ને લગ્ન તો ત્યાં જ કરીશ, નહીતર હું કોઈ સાથે લગ્ન નહીં કરું. આખી જિંદગી અહીંયા બેસીશ કુંવારી તમારા ઘરે.
તમારા ત્યાં લગ્ન કરી દેવાના જ નથી.
કુવામાં નાખી દો, બાકી એની સાથે તો નહીં પવણાવું,
એ જ બાકી રહ્યું છે, હવે હાથ બાંધીને કુવામાં નાખી દ્યો.
નાખી દઈશ. બાકી હડકાયા કૂતરા સાથે રઘવાયા ઢોરની જેમ રખડે એની સાથે તારા લગ્ન નહીં થવા દઉં. હા, તો મને કે નડતી નથી, તેને આપી દઉં તને.
સારું, તમારે જે કરવું હોય તે કરો. મેં તો તમને કહી દીધું, મારો છેલ્લો નિર્ણય છે, હું લગ્ન તો ત્યાં જ કરીશ, નહીતર કોઈ જોડે લગ્ન નહીં કરું.
તારા નિર્ણય નહીં ચાલે, કારણ કે તારો ભાઈ છે ને આ ઘરમાં હજી છે, નિર્ણય લેવા વાળો હું બેઠો છું. હા,
હા હો.
સમજાવી દેજે આને, નકર ક્યારેક મારો હાથ ઉપડી જશે ને તો નકામું થાય.
તમે રાયડું નાખોમાં, અને હું એમને બહુ સમજાવી ચૂકી છું, હજી હું એને સમજાવી.
આ તું આવીને ત્યારથી હું તને કહેતો આવું છું કે આને એટલા બધા લાડ ન લડાય, છોકરીની જાત છે, છોકરીની જેમ રાખ.
પણ હજી નાની છે, આપણે નહીં લાડ લડાવી તો કોણ લડાવશે?
અરે નાની છે આ, તારે છાતી ઉપર પગ મૂકીને વહી જાય ને ત્યારે ખબર પડશે.
હું એમને સમજાવીશ.
હું એ વિચારું છું નેહા કે આપણે આ ગોપાલનું શું કરશું?
શું કરશું?
એની આદત બદલતી નથી, રોજ એ દારૂ પીવા જોઈએ છે. હવે એને કોણ છોકરી આપવાનું છે? આ સમાજમાં એની ઇજ્જત શું થાય કે મને?
એમની તો નહીં, આપણી શું રેવા?
હા, આપણી હારવાર ઇજ્જત તો જવાની જ છે.
અને આવા
બિન તેરે હમ તેરે.
જો મહારાજા આવી ગયા જો.
ખાલી થઈ ગયો. પીવો નતો પણ પીવરાવી દીધો રામલાએ.
હા, તને બધા પરાણે પીવરાવી દે, અમને કેમ કોઈ પરાણે નથી પીવરાવતું?
શરમ કરો ને, કોઈ શરમ કરો ને.
એમ
હું એમ
અમને કેમ કોઈ પરાણે નથી પીવરાવતું?
તમે પીવો છો?
અરે પીતા નથી પણ કોઈ પૂછે તો ખરા ને.
મને કેમ ખબર તમે નથી પીતા? હે, મારો
તમારા મોટા ભાઈ છે.
નથી જ પીતા.
તાળી.
અરે
અરે સારા કામ કરે એટલે મારે તને તાળી હોતી મારવાની?
પીતા તો હોય, અંતન પીતા હોય. જો આ ગ્લાસ ખાલી થઈ ગયો ભાભી.
અમને પણ કેટલો ઢીસો છે એમ હું કહું છું તને, તારું ભાન નથી
આ તમારા મોટા ભાઈ છે, એમની અમે પીને આવો છો, ખબર નથી પડતી તમને?
તો
મોટો લખડનો ખોટો એટલે મોટા. હે
માર વગરનો બગડે છે, માર વગરનો.
બોલે એટલે મને મારી
હા, તને જ મારે ને.
મને
હા
હું કહું ભાભી, પૈસા આપો ને વીસ રૂપિયા.
હા, લે આપ પૈસા.
શું કામ? દારૂ પીવા?
ઓછો પડ્યો છે હજી, ચડ્યો નથી. જો ચડ્યો નથી, નથી ચડ્યો ને, નથી ચડ્યો.
નહીં, બિલકુલ નહીં.
અમને બે નાખો ને, આ નાનેથી તમે મારી આવો જ ને.
પણ નાનકો છે એટલે મને મારવાથી શરમ લાગે છે.
જો ભાઈ, ભાઈ પૈસા આપો ને. જો બહુ હારા છો તમે.
પૈસા નથી
નાનપણમાં તમે કેવા રમાડતા મને, અને હવે જોવો આવ.
એટલે જ આ દશા આવી છે. નાનપણમાં તને રમાડ્યો છે ને એટલે જ આ બધું મારે સાંભળવું પડે છે ને સહન કરવું પડે છે.
આપો છો કે નહીં?
નથી આપવાના, નહીં
પૈસા પૈસા નહીં મળે,
છેલ્લી વાર કહું છું, જો આવ છેલ્લી વાર કહું છું હો.
આપવાના, નહીં નહીં મળે.
ભાભીની કસમ, છેલ્લી વાર કહું છું.
નકર તું શું કરીશ?
નહીં તો મારી હું. પૈસા દે કીધું ને, પૈસા દે, મારે દારૂ જોઈએ, દારૂ.
છોડો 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 એમને.
પૈસા દે કીધું, પૈસા દે, પૈસા દે. ક્યાં છે પૈસા? કાઢ
નથી,
અરે પણ
કાઢ
નથી પૈસા,
છોડો એમને,
પૈસા, પૈસા જોઈ મને.
પૈસા નથી.
દારૂ પીવું છે, દારૂ, દારૂ પીવું છે મને. છે ને હું ગાંડો થઈ જાય, ગાંડો, હું ગાંડો થઈ જાય હું.
પી ગયા છે એમને.
પૈસા દે, પૈસા દે.
નથી પૈસા, નથી.
કેટલા છે ભાભી? કેટલા પૈસા છે?
હું આપું છું, હું આપું છું, પછી તમે જાઓ અહીંયા.
કેટલા પૈસા છે? નહીં નહીં, પૈસા તો ત્યાં લઈને જ જાય. જો હું છે ને, હું મારી દઈ. હું છેલ્લી વખત પૈસા દે મને, પૈસા, પૈસા દે. એક વાત મને સમજાતું નથી. હા, કેટલા રૂપિયા છે?
અરે
હમ? પૈસા દે મને કીધું ને. મળી ગયા.
તમારી પર તમારી પર હાથ ઉપાડે છે? અરે અમને અમને શું કરવું મારે હવે એને જ સમજાતું.
મિરલ તુજ સંગ બેર લગાયા એસા, રહા ન મેં અપને જૈસા.
ગોપાલ, અરે અરે, મારો દીકરો ગોપાલ, ગોપાલ તારા બાપુજી બેટા.
કોણ? હા હા હા, હવે
આ હું તે તારી હાલત કરી જોતો ખરા.
કઈ નહીં, એ તો ઓલો રામલો આવ્યો તો ને તો ચડી ગયું.
આ હું
અરે
તારે જમવાનો ટાઈમ થઈ ગયો બેટા, તને ખબર ન પડે
તમે બે, મારે છે ને જમવું નથી બાપુજી, મારે
બેટા? આમ જોતો ખરા, તારે કેવા વે કર્યા, આમ જોતો ખરા
પીવું છે, મારે પીવું છે, હજી ઘટે છે.
બેટા. બહુ ખરાબ ટેવ છે, કેમ સમજતો નથી?
બાપુ ખરાબ તો તમે છો, તમે બહુ ખરાબ છો.
હે કાળિયા ઠાકર, મારા ગોપાલને ઠીક કરી દે. આ બેટા, તારી આ એક જ ખરાબ આદત છે, તું કેમ પીવે?
એ બાપુજી, તમે તમારી બાબત બહુ ખરાબ છે, મને પૈસા આપો, ન તો હું છે ને ગાંડો થઈ જાય હવે.
પેલા પેલા હાલ ઘરે હાલ જમવા.
બાપુજી મારે જમવું નથી, મને પૈસા આપો.
ના, હું તને કહું છું ને,
અરે એક વાત સમજાતું નથી, પૈસા આપો, પૈસા જોતા પૈસા.
પણ તું ગાંડો થઈ ગયો છો. પૈસા પૈસા હું કરે? તારે ખાવ ભૂખ નથી લાગી તને? તને આખો ધ્રુજે, આમ જોતો ખરા મારો દીકરો, મારો દીકરો બટા નો પીવાય.
જો એ પીધું નથી ને હમણાં થોડુંક, એટલે હવે થોડુંક થોડુંક જ પીવું છો, એટલું.
તું કેમ સમજતો નથી? તારા આતેડા, તારા આ લીવર બેવર બધું ખલાસ થઈ જાય બેટા. હું કેમ તું સમજતો નથી?
અરે આપો, મારે રામલાને સો રૂપિયા દેવાના છે હજી છે ને, ઓલો દારૂ હજી પૈસા માગે, મને દારૂ આપો થોડું. કા મને એક કામ કરો, મારે ખાવું નથી, મને દારૂ પીવડાવો.
નથી બેટા, બધા વૈયા ગયા, જો ખલાસ થઈ ગયું બધું.
કોણ? કા કોઈ છે જ નહીં, હું એકલો પીવું બાપુજી.
પોલીસ વાળા આવીને રેડ પડી, બધા ભાગી ગયા.
અરે પોલીસ વાળામાં સેટિંગ છે બાપુજી, આપો ને વીસ રૂપિયા છે કે નહીં તમારા પાસે?
બેટા ના, મારી વાત સાંભળ, પેલા તું જમવા જમવા હાલ, તને કીધું ને મેં.
શું છે? અરે મેં કીધું ને મારે જમવું નથી, મને પૈસા.
ના તો પેલા
સમજતા કેમ નથી તમે? એક વાતમાં નથી સમજાતું તમને? ક્યાં છે પૈસા? હા ક્યાં છે પૈસા, ક્યાં છે? હમ સમજતા નથી તમે બાપુજી. હા
તું કેમ સમજતો નથી?
સમજવું પણ નથી મારે, મારે દારૂ જોઈએ, જાઓ તમે.
હાલ હાલ બેટા ઘરે, બેટા ઘરે.
અરે જે નહીં.
હે ભગવાન, કંઈક રસ્તો બતા. છોકરો આખો દી દારૂ જ પીધા રાખ. કોણ જાણે મારો છોકરો અવળી સંગતમાં પડીને દારૂના રવાડે ચડી ગયો.
પતંગ અમારા ગામમાં કોણ ચગાવતું હશે પતંગ ભાઈ? દોરી બહુ હો ભાઈ, એટલે હાથમાં આવતી નથી. મને ચડી ગયું, દોરીને ચડી ગયું. શું કેવું પતંગ છે હો ભાઈ, એક નંબર. તો મારે પતંગને શું કરવો? હું ક્યાં ચગાવું છું? મારે આનું શું કામ? વીસ રૂપિયા હોય તો કામમાં આવે. એ તમે કોણ?
હું
કા ઉપરથી મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિવારનું.
નહીં નહીં, આ ઝાડ દેખાય છે
અરે રવિવારનું ચાલે, આ ગોપલાનું બધું રવિવારે જ હાલે. કેમ કે રવિવાર છે ને ફૂલ હોલિડે. હોલિડે મતલબ
એટલે
ગોપલાનું ચાલે આ ગામમાં. હો ભાઈ, આ ગામ એટલે ગોપલાનું. તમે શું કરવા આવ્યા?
હું ગામ ભ્રમણ.
એટલે ફરવા?
હા, ફરવા.
લાવો
શું
વીસ રૂપિયા.
વીસ રૂપિયા શા માટે?
અરે તમને ગામ ફરાવું ને, ક્યાં જાવું તમે બોલો?
નહીં નહીં, એ તો હું ફરી લઈશ, અને મારું તો કામ જ એ છે,
અરે વીસ રૂપિયા આપો ને, હું તમને બધે ફેરવું, જલસો પડી જાય.
ગામ ફરવાનું. જલસો તો પડી જાય, પણ હું જલસા તો રોજ જ કરું છું.
એટલે મારી જેમ.
નહીં નહીં નહીં, એ રીતે નહીં. હા, પીવું છું, પણ ભક્તોએ આપેલા પ્રસાદ અને ભક્તોએ આપેલું માખણ.
હમ હે એવું થોડું ભાઈ ખવાતું છે. એ ભાઈ તમે લપ ન કરો ને, લાવો ને પૈસા. હું તમને છે ને અમારા ગામમાં બહુ બધા મંદિર છે, વીસ રૂપિયા આપો ને તો ફેરવું.
મંદિર?
હમ
પણ હું તો મંદિરમાં જ રહું છું.
એટલે પૂજારી છો, મંજીરા વગાડો. એ ભાઈ છોડો ને, આપો ને તમે વીસ રૂપિયા. છે કે નહીં?
વીસ રૂપિયા
પૈસા છે કે નહીં?
પૈસા નથી, પણ મારી પાસે શબ્દો ભરપૂર છે.
એ શબ્દોને મારે માય પીવા પીવાનું મારે જો થઈ જાય ને ભાઈ, તો તમને આખું ગામ ભરવી દો. બાકી મારે તમારું કાંઈ કામ નથી. તમે તમારી કથા, તમારા શબ્દો, તમે બધું ભાગવત ગીતા ને કથા, સત્યનારાયણ કથા તમે કર્યા રાખો. બાકી એ હું જો જાઉં છું, હજી કહું છું,
પૈસા તો નથી જ.
જોવા દો તો ખીચા જ નથી. હું હોય મારે તમારું શું કામ હવે? એ બેન ફેરે હમ તેરે મિરલ.
ગોપાલ ગોપાલ, તું સુધરી જાય તો સારું.
આવી ગયા રાજકુમાર.
અરે ભાઈ, રામ જેવા ભાઈ, દશરથ જેવા પિતા, ચૌદ વર્ષનો વનવાસ એ પણ મારો, ઘરે પંખીનો માળો. બાપુજી,
ગોપલા, આ તું ચોવીસે કલાક દારૂ પીવે, તને શરમ નથી આવતી? આ તને કોઈ કહેવા વાળું નથી?
અરે બાપુજી ચોવીસ કલાક પછી મૂકી દીધું. આ જો હજી મેં કપડાય નથી બદલા, બોલો. એ એ હા બાપુજી, હું કહું બે હજાર રૂપિયા આપો તો.
બે હજાર ને શું કરવા ત્યારે?
અરે બાપુજી જુઓ, સાંભળો, મારી પાસે ને એક ધંધો છે.
કોઈ ધંધો નથી કરવાનો થતો.
હા,
અરે સાંભળો તો ખરી.
ખબર છે પણ તમારા કયા ધંધા છે ને શું કરો છો એ.
અરે બાપુજી સમજાવો ને ભાભીને.
ના, બાપુજીને કઈ નથી કેવું.
નથી પૈસા દેવા. તું ઘરે ટાણા આમો ખાવાય નથી આવતો અને આખો દી ચોરના માથાની જેમ નકરો દારૂ ઢીચા કરે.
નખર્યા જ કરે.
ક્યાં બાપુજી મૂકી દો, તમે સાંભળો, તમે નહીં સાંભળો.
પીધા પછી મૂકી દીધું.
હું હું આત્મહત્યા કરી આવું?
હે,
હા, મહેરબાની તમારી,
બે જાનુમના બે જાનુમના બે.
જો
કરી જ નાખો, હું તો કહું છું.
તમે રેવા દો ને, તમારા પાસે ક્યાં માગું છું બાપુજી? બે હજાર રૂપિયા આપો. હું કહું, આપણે છે ને આજથી ઘરમાં દારૂનો અડ્ડો કરીએ.
શરમ કરો, કઈ શરમ કરો. આ ઘરમાં બાપુજી સામે એવી વાત કરતા શરમ નથી આવતી તમને?
સારા વિચારો.
ઓ ભાભી, આ ગામની એક કોઈ ભાભીઓ છે ને આ ગોપલાને પડનારે ન પડે, સમજ્યા તમે?
વાહ,
મારે તમે રેવા દો, તમારા પાસે નથી માંગ્યા પૈસા મેં.
તો પૈસા તો ઘરમાંથી જ જશે ને.
તો જાય, એક રૂપિયો તને નહીં મળે.
તમારા ઘરમાંથી ગયા, તમે પિયરમાંથી લઈને આવ્યા.
તમે મહેનત કરો છો?
જો ભાભી મારું સટક છે ને તો હું પાછો એક લાફો ચડાઈ દઈ.
પૈસા જોઈતા હોય ને તો મહેનત કરો અને
તારી મા સમાન ભાભી છે.
અરે માં છે તો માં બનીને રહેવાનું, મારી સામે છે ને ખોટી દાદાગીરી નહીં કરવાની.
રૂપિયા કમાઈને લાવો. માં ભાભી માં છું ને,
ગોપલો કહીને એ સાચું, બાકી બધા ખોટા. ઘરમાં છે ને દારૂ નડો ખુલશે અને ખુલશે જ.
કરીને તો જો ખબર પડે.
ક્યાં નાખવા
તમારા ભાઈ કઈ નહીં કરે ને તો હું તમારા હાથ પગ તોડી નાખીશ.
બે હજાર રૂપિયા તમે ક્યાં નાખવા છે? મંદિરમાં દાન જ કરવા છે ને?
હા, અમારે મંદિરમાં દાન કરવા, તને નથી દેવા. જા.
અરે લાલો કઈ નહીં આપે પૈસા દેવા ભાઈ.
ગરીબોનું પેટ તો ભરાશે.
હું કહેવાય બાપા નહીં આપે બાપુજી.
પણ તને એટલું ભાન નથી કોણ બાપો હે ને કોણ ભાઈ છે.
જો બાપુજી મારો હાથ
આખી દુનિયા ભૂલી ગયો તું, ગાંડો થઈ ગયો ગાંડો.
મારો હાથ ધ્રુજે છે, મને કાન ઉતરો હાથ ઉપડી જાય ને એની પહેલા.
બાપુજી,
હવે હાથ ઉપર દીકરો, એક રૂપિયો તને નહીં મળે, જા.
બાપુજી સામે, બાપુજી સામે હાથ ઉગમશો તમે? હા, બાપુજી સામે, બાપુજી સામે. હા,
રેવા દ્યો ઓ બેટા, રેવા દ્યો. આ આ કોઈના બાપનું નહીં માને. મોત નીકળ ઘરની બહાર.
આપો છો પ્રેમથી કે
નથી આપવા, એક રૂપિયો નહીં મળે તને.
તમારે થાય ને એ કરી લો,
તો તમે પણ સાંભળી લ્યો. હવે આ ગામમાં છે ને મંદિરમાં દાન નહીં થાય. આ ગોપલો કે ને ના, ઘરે ઘરે દારૂના અડ્ડા ખુલશે, ખુલશે અને
છા નો મુનો રે ને,
હાલે નીકળ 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 નીકળ, ઘરેથી નીકળ હાલ.
ખુલશે.
હાલ નીકળ.
થાય ને એ કરો.
ચોરના માથાની એમ આખો દી રખડવું છે ને દારૂ પીધે રાખવો.
ખબર નહીં
હવે બાપુજી આનું શું કરશું હવે?
એવા તો કયા,
કંઈક કરો તમે, તમે બે ભાઈ થઈને એને કંઈક કરો.
ખબર નહીં કયા પાપ કર્યા હશે.
મને તો દર્શન નથી હોતી, આમાં શું કરવું એમ.
ક્યાં ગઈ?
અરે બોલો.
લે, તું તો વાટે જ ઊભી હતી એવું લાગ્યું. કા ઠીક.
મારે ના, હું તૈયાર થતી હતી, બોલો.
હા તે સારું છું તૈયાર થતી હતી. આમ જો, આ પેલો કપા થોડોક છો તો ને, આ તે વેસાણો છે, તેના પૈસા આવ્યા છે, મૂકી દે હાંસવીને.
હા,
હા, મૂકી દેજે.
એવું.
અને આ તારા પિયર જવાનું હતું આપણે પ્રસંગમાં, તૈયારી કરી?
હા, તૈયાર જ છું અને તૈયાર થઈ ગઈ છું.
હા તે આ હાંસવીને મૂકી લેજે, પણ બીજા પૈસા મારી પાસે છે, આપણે અહીંયા ખર્ચો કરવાનો છે ને એ હો.
તો સારું, નકર કહેવાય નહીં, જમાઈને દે તે નોય દે, આનું કઈ
એટલે જમીન નીકળાય ને. અને આમાં આ મારા માટે છે ને.
તારા માટે નથી. આ કપા વેચો એ પૈસા આવ્યા, હવે મંડળી ભરવાની છે. હા, મંડળી કાલે હું ભરી આવશું, તારા બાપાને ઘેરથી આવીએ ને પછી. હા
હા, ભરી આવજો મંડળી.
હા, જો આ જૂના છે ને એ નવા કરાવશું, મને ખબર છે કરાવવાના છે, પણ આ બીજી વીણી આવે ને કપાની ત્યારે કરાવી દે હો.
હમ તો બરોબર, ભૂલી નથી ગયા ને?
તારા વેણું કીધેલા હોય હું ભૂલી જાઉં? મારે આ ઘરમાં પાછું આવવાનું છે, મને ખબર છે. આમ તું દેખાવમાં પાતળી છો પણ હાથ પાછા તારા વાગે બહુ.
એમ
હા, અને પાછું આજે એમાંય તારા બાપાને ઘેર જવાનું, એટલે હરખ તો હમાતો ન હોય.
જવાનું તો હોય જ ને, હરખ તો હોય જ ને બાપાના ઘર જવાનું.
હા, ન્યા જઈને પાછી શું છે કે મોટી ફૂઈ થઈ જા પિયરમાં જઈને બાપાને ને માને ને બધું કહી દે તો મારે તો ત્યાં રહેવું ભારે પડી જાય કે આ તમારો જમાઈ મને હેરાન કરે એમ કીધું હોય તો મારે ક્યાં જવું?
એ હારું હારું, રેવા દો રેવા દો, બહુ જીજી લાત વાત લાંબી નથી કરવી.
હા,
હું આ મૂકી આવું અને નીકળીએ, નકર મોડું થશે.
જીભે જલાવા માંડી, બાપાના ઘરનું નામ પડ્યું ને ત્યાં કા.
પણ મોડું થશે અહીંયા પહોંચવામાં, નકરી વાતું કરશું તો.
હા તો મુક્તિ આય જા.
હા, અને ચાલો હાથ ધોઈને આવજો, જમવાનું કરું તૈયાર.
પૈસા જ છે, ગામનું ભવિષ્ય મારા હાથમાં છે. હા, પ્રેમ ન મળ્યો તો કાંઈ નહીં, પૈસા મળે એટલે બહુ થઈ ગયું હે ને.
હો ગોપાલભાઈ,
હે હું
આજે તો નોટોના બંડલ. પેલા દિવસે તો મારી પાસે પૈસા માંગતો હતો,
ઓ હા, તમારે ખીચું નથી ને, એક કામ કરો, લ્યો કુર્તો લઈ લેજો.
આ પૈસા આવ્યા ક્યાંથી?
હા, ગોપાલભાઈ છે ને, હે આ ગામમાં મારું જ હાલે. જ્યાં પણ હાથ આમ લાંબો કરે ને કરોડો રૂપિયા ભેગા થઈ જાય, સમજ્યા?
ગોપાલ, મને લાગતું નથી કે પૈસા એમનેમ તને કોઈ આપી દે.
આ ગામમાં છે ને ભાઈ, જ્યાં ગોપાલ કહે ને એ જ થાય. આ ગામ એટલે ગોપલાનું ગામ. આ ગામનું નામ એ બદલાઈ જાય. આ ગામ કોના નામે થાય? ગોપાલ ધામ, એટલે કે ગોપલાનું ધામ. અને છે ને અહીંયા મંદિરો નહીં, હવે દારૂના અડ્ડા બનશે. હું અડ્ડા.
પણ
અને આ ગામમાં છે ને કોઈ છોકરા કાલ સવારે ઉઠી નિહાળે નહીં જાય, દારૂ વેચવા જાય. ક્યાં? દારૂ વેચવા. લોકો વાડીએ ખેતી કરવા નહીં જાય, પણ દારૂના ટેન્કરો મગાવશે. હું કામ? અહીંયા ગોપલો છે ને એટલે. પણ તમારે આ પંચાયતનું કરવાની જરૂર છે? હે? આ ગામ મારું, તમે ક્યાં ગામના છો? છોડો ને લવારી યાર.
ગોપાલ,
હું છે?
સાચું કે આ પૈસા આવ્યા ક્યાંથી?
એટલે મારે તમને બધું કહેવાનું?
હા.
એ બકવાસ બંધ કરો ને, વાપરો ને તમે. લ્યો ને ભાઈ, લ્યો, ઘટે લ્યો. બહુ પંચાયતો ભાઈ. આ ગામ છે ને તમારું નથી, કામ કરો. આ ગામ છે ને, આ ગામ કોનું છે? ગોપલાનું. ગોપલાનું, સમજ્યા?
ગોપાલ,
અને છે ને ગોપાલ બહુ પૈસાદાર છે, સમજ્યા?
સાચું બોલ,
અને ગોપલાને પ્રેમ પણ મળશે અને પૈસા પણ. અને આ ગામમાં છે ને હવે લોકો મંદિરો નહીં, હું બનાવશે? દારૂના અડ્ડા. સમજી ગયા તમે? એ ભાઈ જો મને છે ને બહુ ચડી ગયું છે ભાઈ. આ પૈસા છે ને મારે ઉડાડવાના છે અડ્ડામાં. તમારે શું પંચાયત છે? આ તમારું ગામ છે, કામ કરો ને યાર.
સાચું બોલ, તે ચોરી કરી છે ને?
એટલે તમે મને પોલીસ સ્ટેશનમાં ઘાલવી દેશો ને કાલે? હે, શું પંચાયત છે તમારે? આ ગામનું ભલું થાય છે તો તમને શું વાંધો છે? મેં ચોરી કરી, મારે કરવી પડી ચોરી.
ગોપાલ, તું આવો નતો. તું જ્યારે નાનો હતો ને ત્યારે માતા પિતાના આદર સન્માન કરતો હતો. જ્યારે તું નાનો હતો ને ત્યારે તું મોટાઓનો આદર કરતો હતો. ગોપાલ, આ તે તારા શું હાલ બનાયા છે? ચોરી? ચોરી તો મેં પણ કરી છે, પણ માખણની. જ્યારે હું નાનો હતો ને ત્યારે મારી માતા યશોદા મને પણ, હું ચોરી કરું ને તો એ મને પણ વઢતા, મને મારતા.
કોણ છો તમે?
હું હું બધાના જ હૃદયમાં વસવા વાળો, બીજું કોઈ નહીં, લાલો.